નમસ્તે મિત્રો, મારા લગ્ન 3-4 મહિના પહેલાં જ થયા છે. એક દિવસ મારી પત્ની પોતાની સહેલીના ઘરે ગઈ હતી, કારણ કે તેની સહેલીએ છોકરાને જન્મ આપ્યો હતો અને તેનું છઠ્ઠી પૂજન હતું. તેની સહેલી એકલી જ રહેતી હતી, એટલે મારી પત્ની તેની મદદ કરવા માટે ત્યાં ગઈ હતી અને જતાં જતાં તે મને કહેતી ગઈ હતી કે તમે પારુલને ત્યાં જમવા જતા રહેજો, મારે સાંજે મોડું થશે. તમને જણાવી દઉં કે પારુલ મારા પત્નીની મોટી બહેન એટલે કે મારી સાલી છે. સાંજે 7 વાગ્યે પારુલનો ફોન આવ્યો કે જીજુ, તમે જમવા માટે ક્યારે આવો છો? તો મેં કહ્યું, હું જમવા માટે નહીં આવું, તમે ખોટા પરેશાન થતા નહીં, હું બહાર જમી લઈશ. તો તે મને કહેવા લાગી કે જીજુ, ખોટા નાટક ન કરો, તમે જલ્દીથી આવી જાઓ, મેં જમવાનું બનાવી નાખ્યું છે અને હું તમારી રાહ જોઈ રહી છું. જો તમને મારી સાલી વિશે જણાવું તો તે એક છોકરી છે જેની ઉંમર 3 વર્ષની છે અને તેના પતિ એક મોટી કંપનીની અંદર મેનેજર તરીકે કામ કરે છે અને મારી સાલી દેખાવમાં ખૂબ જ સુંદર છે અને તે બ્યુટી પાર્લર ચલાવે છે. હું તેની સાથે હંમેશા ખુલીને વાત કરતો અને હું તેને કહેતો કે સાલી અડધી ઘરવાલી હોય છે. તો તે પણ મને કહેતી હતી કે જો તમને મોકો મળે તો તમારો હક લઈ લેજો, મેં ક્યાં તમને ના પાડી છે. થોડીવાર પછી થઈ તો તેના પતિનો પણ ફોન આવ્યો કે જલ્દીથી આવી જાઓ, મારે જમીને નાઇટ ડ્યુટીમાં જવાનું છે. અને તેની આ વાત સાંભળીને મને એવું લાગ્યું કે આજે તો મારી લોટરી લાગી ગઈ. તેના ઘરે જતાં જતાં રસ્તામાંથી મેં થોડાક ફ્રૂટ અને મીઠાઈ તેની છોકરી માટે લીધી. ઘરે ગયા પછી અમે બધા સાથે જમ્યા અને તેનો પતિ પોતાની નોકરી પર જતો રહ્યો. શિયાળાની ઋતુ હતી. ચાદર ઓઢીને હું અને પારુલ બંને ટીવી જોઈ રહ્યા હતા અને મુન્ની સૂઈ ગઈ હતી. મોડી રાત થવા આવી હતી એટલે મેં તેને કહ્યું કે હવે હું મારા ઘરે જાઉં છું. તો તે મને કહેવા લાગી કે તમે અહીંયા જ રહી જાઓ, કાલે આપણે સાથે છઠ્ઠીમાં જઈશું. અને એટલું કહીને તે મારી સાથે ચાદર ઓઢીને બેસી ગઈ. મેં મારો પગ એના પગ ઉપર મૂક્યો. આની પહેલાં પણ હું પારુલની ખૂબ જ મશ્કરી કરતો હતો, પણ તે કાંઈ બોલતી નહીં. મારી આવી હરકતથી તે મારી સામે એક નજરે જોવા લાગી. એટલે મેં તેને કહ્યું કે સાલી આધી ઘરવાલી હોતી હૈ, આજે મને મારો હક આપી ગયો. તો તે કહેવા લાગી કે તમે અડધો હક તો લઈ લીધો છે, હવે જો વધારે હક લેશો તો તે ઘરવાળી કહેવાશે. અને એટલું કહીને તે હસવા લાગી. મેં તેને ગાલ ઉપર નાની એવી બકી કરી અને તે પણ મને થોડો થોડો સાથ આપી રહ્યા હતા. અને તે મને કહી રહી હતી કે જીજાજી, આજે તમારા માટે બમ્પર ઓફર છે, જો તમે લાભ લઈ શકો તો મેં કહ્યું કે હું આજે આ બમ્પર ઓફરનો લાભ જરૂર ઉઠાવીશ. અને પછી મિત્રો, જે થયું તે આપણે આવતી કહાનીની અંદર જાણીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આવજો.